હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો જો આપણે ત્યાં તો છે ને શ્રાવણ મહિનાની પેલી સાતમ આવે છે, તો તૈયારી થવા માંડી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે બનાવીએ છીએ ખાખરા, એટલે કે જીરાપુરી જી કયો એ. તો જો તળાવવા માંડ્યા છે અને અમારી વાણીબેન તો મારી હારે જ હોય હેલ્પ કરવામાં, તો એ હારે છે અને મસ્ત મજાના જો તળાય છે. તો ચાલો આવી જાઓ બધા ગરમ ગરમ ખાવા માટે. અને જો અહીંયા આપણે કાથરોટ ભરીને તળી પણ લીધા છે અને જો મસ્ત.
મારું તો બતાય.
અને હા, અમારી વાણીબેન હેલ્પ કરે છે એ જો તમને હું બતાવું તો જો છે, જો મને ભરી દે છે ડીશું. તો અમે જો અહીંયા બધાય અગાઉથી વણી અને આખું ભરી દીધું.
અરે અરે ફરી દીધા.
ભરી દીધા ને?
હાવ.
હા, એ બધાને કહી દે
હાય, હાલો બધા જમવા.
હાલો બધાય જમવા ખાખરા સાતમ આઠમ કરવા આવો બધાય.
ખાખરા સાતમ આઠમ કરવા.
હા, તો બીજું શું બનાવવાના તમે? નાન
નાન ખટાઈ, થેપલા, રસ, પૂરી.
થેપલા, રસ, હા, તો આવજો બધાય જમવા અમારી ઘરે કે
તો આવજો અમાર અમાર ઘરે જમવા.
છે. હા, તો ચાલો, જેવી તૈયારી બધી હાલે છે અને વાણીબેન ભરી દે ને હું તળું છું. અને બાકી મમ્મીને એ હતા બધા હેલ્પ કરતા હતા જ, બધા એ થઈને પહેલાં વણી લીધા. અને હવે છે ને એ ગયા છે પોપટને ડુંડા નાખવા માટે, કેમ કે અત્યારે છે ને આજે પોપટ બહુ જ આવ્યા હતા અને ડુંડા બધા ખાલી કરી ગયા, એટલે અત્યારે હવે નાખવા પડે એમ છે. પાછા સવારે આવવાના છે શૂટિંગવાળા માટે, એટલા માટે તો બધા ત્યાં ડુંડા નાખવા ગયા છે. ને અમારે વાણીબેન જો ખાવા માંડ્યા. કેવા લાગે છે વાણીબેન એ તો કયો?
મસ્ત લાગ્યો.
મસ્ત બન્યા ને? તો અમારે વાણી જો ગરમ ગરમ ખાવા માંડી અને પછી બધા બધા ડુંડા નાખીને આવશે ને પછી નાસ્તો કરશે. તો ચાલો બધા સાતમ આઠમ કરવા માટે મસ્ત અહીંયા મેળો ભરાશે અમારે સુંદરડા બાજુમાં છે ને, ત્યાં શીતળા માતાનું મંદિર છે. તો હવે ક્રિકાલ નથી એટલે નહીં પહોંચાય, તો ત્યાં નહીં જઈએ. બાકી તો ત્યાં જઈએ અમે દર્શન કરવા માટે, શીતળા માને કુલેર ઝારવા માટે ને. બાકી અમારે અહીંયા જે મંદિર છે ને શંકર બાપાનું, ત્યાં છે જ શીતળા માતા. અમે ને મમ્મી બધા જાશું અને કાલે થેપલા ને એવું કરશું ને પછી પરમ દિવસે હજી તો છે, તો પરમ દિવસે જાશું. તો ચાલો, કેવો લાગ્યો છે વ્લોગને, તમારે બધાને કેવી તૈયારી ચાલે છે એ કહેજો કમેન્ટ કરીને, કે તમારી ઘરે કાંઈ બન્યું કે નહીં. આજથી શરૂઆત, અમારે તો આજથી તાવડો ચાલુ થઈ ગયો, આજને કાલ બે દિવસ રહેશે. અને મોટી સાતમનું તો નક્કી નહીં હવે, કેમ કે અમે તો પછી પૂનમ ઉપર જાશું મારા મમ્મીના ઘરે એટલા માટે. તો તમારી ઘરે કેવી તૈયારી ચાલે કમેન્ટ કરીને કહેજો અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.